જોરદાર થપ્પો પડી હશે, નહીં લાગે કાલે.
જોયો તે વ્લોગ? આટલા મોટા શરીરમાં શું થાય?
આટલું અસર થાય
કઈ ના થાય. હજી આના જેવી પડી હોય ને એકાદી તો ખબર પડે. એટલે અમારું એસી જે ગઈકાલે આવવાનું હતું એ આવી ગયું છે.
તો પછી લાભ તો ઉઠાઈ લો.
એ લાભ ઉઠાઈ લો, વાહ. આપણો કોઈ ખાલી મોકા.
કયો મંગાયો?
એક ગોટાળો મંગાવ્યો ને.
ગોટાળા મંગાયો.
Hey everyone, good morning, welcome back to my new vlog. અત્યારે વાગવામાં થયા છે પોણા અગિયાર. Hi Khushi, good morning.
Good morning.
Good morning mummy.
Good morning.
Hi Babbu, શું થયું મા દીકો?
એને તો બસ આ જોઈએ છે. એ છે ને ગોળીઓ લઈને મોઢામાં નાખવી હોય
શું થયું? કેમ એ ના કરે મા દીકો, એવું ના કરે. હાય કહી દે, ચલ હાય કર દે, હાય હાય કર દે.
અને લઈ લઉં છું ને એટલે રોવે છે. મૂડ નહીં અત્યારે કોઈને, મારામાં વાત ના કરે.
મૂડ નહીં, મૂડ નહીં મા દીકન. શું થયું? શું કરવું છે? શું કરવું છે? શું જોઈએ?
મોઢામાં નાખવું છે.
શું જોઈએ?
રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
ચલ રણછોડ રંગીલા કર દે, રણછોડ રંગીલા કર દે. હા કર દે, ચલ હમણાં મમ્મા.
તનમાં દીકાન વધારે વાગી ગયું બેટા?
કોને?
તનમાં દીકાન વધારે વાગ્યું બેટા?
ના ભાઈ ના, આમાં શું આગળ?
નથી વાગ્યું તો વાંધો નહીં. હા હા.
આટલા મોટા શરીરમાં આટલું અસર થાય.
આટલા મોટા શરીરમાં શું થાય? કઈ ના થાય. હજી આના જેવી પડી હોય ને એકાદી તો ખબર પડે. આ મમ્મી આ તો ક્યાંય ખોવાઈ જાય એક લાફામાં,
હું તો ફોન બોન બધું તોડ નાખું.
લોબી થઈ જાય લબદે.
ઓ બેટા, શું શું
એકવાર લાંબો એકવાર લાફો પડ્યો હતો ને તો કાનમાંથી પરવું નહીં કરવા માંડ્યું હતું.
આ જો કે કર ચાલુ શું છે? નથી કરવું, બેહી જા.
કર દે ભાઈ, મા દીકાને હેરાન ના કરે.
જુઓ, ઓલે માં ચોકી, લાવ લાવ લાવ. પાપા કર દેશે એમ,
તમને ગઈકાલની ગેમ અને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજે પણ ખુશી કંઈક નવું વિચારી રહી છે લાવવા માટે.
પણ કોની જોડે થશે એ નહીં ખબર.
યસ, કોની જોડ થશે એ નહીં ખબર, પણ પ્રેન્ક થશે ખરી.
હમ
ના, આજે અમે બરોડા જવાના હતા પણ થોડાક કારણસર કારણોસર કેન્સલ થઈ ગયું.
બહુ લેટ થઈ ગયું. લેટ ક્યાં? અરે નિકેશના અર્જન્ટ કોલ આવી ગયો એટલા માટે.
યસ,
બાકી હું તો આજ વહેલી ઉઠી ગઈ, સાત સાડા સાતે ઉઠી ગઈ હતી.
બરોડા અમારે બે જગ્યાએ તો ફાઇનલ જ હતું જવાનું, એક સ્ટાઇલિશમાં, એક પંકજભાઈની.
અને એક પંકજભાઈના બહેનની એન્ગેજમેન્ટ હતી એટલા માટે જવાનું હતું.
યસ
અને જવાનું અમારું ફાઇનલ જ હતું, કોઈ બી હિસાબે અમારે કેન્સલ જ નહોતું કરવાનું, પણ કામ એવું આવ્યું ને નિકેશને કે કરવું પડ્યું.
યસ, સો કંઈ નહીં, વ્લોગ જોતા રહો. અત્યારે મારે જવાનું છે ઓફિસે, સ્કીપ ના કરતા વ્લોગ. સો ખુશી, આજે શું બનાવ્યું છે જમવાનું?
ખીચડી શાક. આપણે બેઠી.
તુવેરની છે.
યસ, મને તો તુવેરની ભાવે છે એટલે તુવેરની ખીચડી અને બટેકાનું શાક.
સો ફાઇનલી અમારું એસી જે ગઈકાલે આવવાનું હતું એ આવી ગયું છે.
કેટલા વાગે આવ્યું?
ગઈકાલે આવ્યું સાડા અગિયારે આવ્યું ને છે, બહુ લેટ આવ્યું.
હમ હું હમણાં જ બ્લોગમાં જ બોલી એમ કે સાડા અગિયારે છેક આવી ગયા.
અચ્છા, આજે કદાચ ફિટિંગ બી થઈ જશે.
આ ખુશી પે જલસા. આ હા હા
મેં તો મારા દીકરા માટે.
હા.
એમાં મને કેવું જ ખબર છે, અત્યાર સુધીમાં મને કોઈ દિવસ ગરમી નહીં લાગી. પહેલાં એસી અંદરના રૂમમાં હતું, પછી બહારના રૂમમાં થયું, પણ હું ક્યારે એસીમાં ના સૂ. હું રાત્રે એકલી અંદરના બહારના, જો અંદર હતું ને તો બહાર જઈને ઊંઘી જાઉં, બહાર હતું તો અંદર જઈને ઊંઘી જાઉં, એવું કરતી હતી. બટ આ વખતે ખબર નહીં, ડિલિવરી પછીનો પહેલો ઉનાળો છે એના લીધે એવું થાય છે કે શું છે, બટ આ વખત મને બહુ ગંદી ગરમી લાગે છે, મારાથી બિલકુલ નહીં રહેવાતું, બિલકુલ બી નહીં. એટલા માટે નિકેશને મેં એવું કીધું પેલા દિવસ, એક દિવસ રાત્રે, બે ત્રણ દિવસ પહેલાં, પરમ દિવસ રાત્રે મેં કીધું, યાર આજે મને બહુ જ ગરમી થાય છે.
અરે ગઈ પરમ દિવસ રાત્રે કે બહુ ગરમી થાય.
તો નિકેશ કે કાલ આજનો દિવસ ઊંઘી જાય, ખાલી આજનો દિવસ ઊંઘી જાય.
<laughs>
ગઈકાલે આવી ગયો. મેં કીધું તમે તો કહેતા હતા ને, મેં કીધું ક્યાં આવ્યું? તો રાત્રે સાડા અગિયારે આવ્યું, વિચારો આવી ગયો.
પણ આવી ગયું ને ગમે તેમ બાર વાગ્યા પહેલા આવી ગયું.
નિકેશ બોલી બંદૂક की गोली वो मैं मानती हूँ, માનતા હે કે નહીં?
<laughs>
માનતી હે રે, માનતી હે. આ તો હવે વહેલા ઉઠીએ ને એટલે વહેલું વહેલું કામ પતી જાય તો ફ્રી ફ્રી.
માનતી. કેટલું બેનિફિટ નહીં વહેલા ઉઠવાનો, ફ્રી લાગીએ અને આપણને ફ્રેશ બી ફીલ થાય.
અને પહેલાં કેવું થતું હતું ખબર છે, હું લેટ ઉઠું, લેટ કામ પતે, એટલે પછી
અને એ લેટ ઉઠે એટલે મારે બી જવામાં લેટ થઈ જાય, કેમ કે હું એના વગર, કેમ કે હું તારા વગર નાસ્તો નહીં કરતો એટલે.
તો તમારે ઉઠીને નિકેશ વાગ્યું બકા,
સોરી સોરી સોરી, શું વાગ્યું?
ઘસાઈ અહીંયા યાર. એવી મસ્તી આજુબાજુ જોઈને કરો ને.
એટલે હું તારા વગર તારા વગર હું નાસ્તો નહીં કરતો, હું એમ કહું છું, એટલે મારે પછી લેટ થઈ જાય.
વાગ્યું, હું કહું છું તમને કે મારી જોડે એવી રીતે મસ્તી ના કરો.
હા સોરી પણ ઓકે, હબ સે નહીં કરેંગે, ઠીક હે?
નહીં જ કરવાનું, નહીં જ કરવાનું, નહીં જ કરવાનું, નહીં જ કરવાનું.
નહીં કરેંગે રે. અરે નહીં કરું ભાઈ, નહીં કરું, નહીં કરું, કીધું ને નહીં કરું. બે
હા
એટલે નહીં કરું પણ.
સારું,
ચલો આવજો, જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટુ
જય જય શ્રી કૃષ્ણ. ટાટા
ટાટુ.
ટાટુ
મારા શૂઝ ખાલી સાફ હું મારી જાતે કરી દઈશ બસ.
કર દઉં છું, શાંતિ રાખ.
કોકની કમેન્ટ હતી કે ખુશી દીદી જોડે શૂઝ ક્લીન ના કરાવો, હું એ કમેન્ટની આજે રિસ્પેક્ટ કરું છું.
આજનો દિવસ ખાલી
ના એટલે રેગ્યુલર કરીશ જ્યાર સુધી મારાથી થશે ત્યાં સુધી.
તમારથી થશે એટલે તમે ગયડા થઈ ગયા છો.
ના એટલે એવું નહીં યાર, મારા ટાઈમ સેટ થશે તો હું જાતે જ કરી લઈશ, નહીં તો એવા ને એવા શૂઝ પહેરીને જતો રહીશ.
ના, એવા પહેરી નહીં જવાનું, મને કહી દેજો, હું કરી દઈશ.
ના એટલે હું આજથી ટ્રાય કરું છું કે જાતે જ ક્લીન કરું રોજ.
નાઈસ, મને ગમ્યું.
અને ખાલી પાણીની બોટલ તો ભરી દેજે.
એ ભર દઈશ.
ચલો બાય બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ.
બાય.
મમ્મી હું જાઉં, જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા બચ્ચો, મોઈ શોગી, આજે લવ you,
જય શ્રી કૃષ્ણ, જય અંબે. ટાટા. જો મોઢામાં ચા આવે છે.
બાય. આવો રચિતા,
હા વલ્લડી,
શું ચાલે?
બહુ જોરદાર જોરદાર થપ્પો પડી હશે નહીં લાગે કાલે?
જોયો તે વ્લોગ?
એટલે તો કીધું.
હા
મને તરત જ પૂછવા મળી, જય શ્રી કૃષ્ણ ના કરે ને ભઈલો લાફો કેમ માર્યો તે?
જોરદારની ચોટાડી.
તો યાર આવું મરાતું હશે યાર.
આ તો સારું હતું હાચનમાં કીચે પેલું કિચન ક્યાં ચિકન ની ખવડાવી દીધું ને તો આ મારી શું હાલ, આ મારી શું હાલત કરે.
સાચી વાત. ધોકા લઈને દોડી ધૂળી કાઢતો હતો મમ્મી ના તમને ખુશી બંને નો.
તો હો હારું હાડમાં જઉં છું ઓફિસે, મળું પછી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પઈ ફોન કરું, કામ છે.
હા, ફોન કર પછી. બેટા, જવાનું છે ડેડીને. ઓકે, સાંજે આવીને મળશે ડેડી.
લે લે,
નિશુ છે ને મમ્મી જોડે નીચે આવ્યો તો અત્યારે હવે છે ને મારી જોડે આવવા માટે જીદ કરશે. શું બેટા, શું કે ડેડી ઓફિસ ના જાય?
ઓફિસ જવાનું ડેડી ને બેટા. હમ
તને આવું છે ઓફિસ ડેડી જોડે?
હમ હાજી આટો મરાવજો હો.
હે, સાંજે આટો મારા દેશમાં દીકો.
હાજી આટો મરાવજો હો બેટા. ટાટા કહી દે.
ચલ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
ટાટા, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
રોઈશ નહીં હેર, મમ્મી બેસી જાય ને એવું હોય તને લઈને આટો મારી આવું હેર.
ચાલ, હા ચાલ ચાલ, ચલો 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 ચલો, આપણે જઈએ. ચાલ એ આપણે જઈએ ડેડી જોડે નહીં.
હા, ડેડી જોડે આવ્યો ને તું? ઈ ખુશ થઈ ગયા એ. <laughs> હવે કયું સોંગ સાંભળવાનું એની શું?
બસ.
એ
એ
ચલો જઈએ, ચલો. ડોગી જોઈએ છે? ડોગી ડોગી બી તો તારા માટે જ રાખ્યું ડેડીએ ગાડીમાં. હા, મમ્માને કહેજે ઓકે હું ડેડી જોડે જઈને આવ્યો.
હા, કહીશ ને તું મમ્માને.
મમ્માને શું કહીશ? હું ડેડી જોડે ગયો તો.
હમ બાય બાય કહી દે, ટાટા કહી દે.
બાય માં દીકો. અરે હવે ઘરે માં દીકો, ડેડી જવાનું છે.
ટાટા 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 કહી દે.
બાય.
ટાટા. એ તો રોશે જ હવે.
એ હે દીકા, ડેડી લઈ જશે માં દીકો, દાદી ડેડી સાંજે લઈ જશે.
ચલો ટાટા, આજે આટો મારવા લઈએ.
અલે બાપા, હા બાય.
ટાટા, ચલો બાય.
નિશુને અત્યારે રોતા રોતા ઘરે જવું પડશે. છોકરાઓ મોટા થાય એટલે બહુ તકલીફ પડે હારી. સમજ ના થાય ને એટલે મેલ જ નહીં, ચાલ જ ના મૂકે. આ નહીં, આ તમારા બધા જોડે બી થતું જ હશે આવું, જેના છોકરા નાના નાના હશે. કઈ નહીં, હવે હું ફટાફટ ભાગું ઓફિસ, લેટ થઈ ગયું ઓલરેડી. સો ફેમિલી, હું મારું કામ પતાવીને આવી ગયો તો ઘરે. અત્યારે વાગવામાં થયા છે પાંચ. અલ્યા તું ભારતી નહીં તું?
હું ખુશી છું. હું ભારતી શું કરવા હોઉં?
ભારતી એટલે થોકી અડી અડીને જાય,
ભારતી નહીં નો મતલબ શું થાય?
જોતી નહીં એમ.
તમને ક્યાંથી ખબર પડવા માંડી આનો મતલબ?
એટલે એટલી તો ખબર પડે કે હું ગાંડો માણસ છું ના, તારા આયા નહીં ને ચાલુ થયું નહીં એમ. હજી આજે ઝુકાઈને આયા છે અત્યારે.
આના માટે ત્રણ વર્ષથી રાહ જોઉં છું, તમને શું ખબર?
હે
હા એમાં
હા છે માવાડી.
ત્રણ વર્ષથી હું રાહ જોતી હતી, કેમ કે જો મમ્મી બે વર્ષથી તો મૂકતા નતા. આ વખતે તો મેં કીધું તું કે ગમે એ થાય તું ચમચા પાડ, મારે ખાવા છે. મેં તો કાલે જ એવું થતું, પણ કાલે હુકાયા નતા.
મારે આજે ચાખવા કેવા લાગે.
લો, તેલ તો આવ્યું નહીં.
તો શું નાખી દે છે બધી?
ના, પહેલા નાખી દીધું, હજુ નાખ્યું જ છે ને, કાઢી નાખ. એટલા માટે તો આપણે છાલિયું રાખીએ.
સો ફેમિલી, આજે ખુશી અને મેં એવું વિચાર્યું કે હિન્દીમાં બ્લોગ ચાલુ કરીએ. તમારા લોકોનું શું કહેવું?
તમારા બધાનું શું કહેવું છે?
યસ.
એટલે એવું નહીં કે ભલે આપણે એકલું હિન્દી જ આવશે, કેમ કે આપણે રેગ્યુલર ગુજરાતી બોલતા હોય, આવડે ખરું, બટ કેવું હોય કે આપણે જ્યારે ઘરમાં રેગ્યુલર ના બોલતા હોય ને એટલે આપણે ગુજરાતી થોડું ઘણું આવી જ જાય, પણ હિન્દીમાં બનાવવા જોઈએ.
હમ આપણે હિન્દી ગુજરાતી મિક્સ.
તમારે બધાનું શું કહેવું છે?
યસ, મારી કંપનીઓવાળા બી મને એમ કહે છે કે તમે હિન્દીમાં વ્લોગ બનાવો, તમને કંઈક જોવાની મજા આવે, કેમ કે એ લોકોને ગુજરાતી ઓછું ફાવે, હે ને?
કે નિકેશને પહેલાં સ્ટાર્ટિંગમાં નિકેશ નહોતા બનાવતા, હું જ બનાવતી હતી. તો નિકેશ સ્ટેટસમાં મૂકે ને એટલે એ જોવે ને તો શું કહેતા હતા, ભાભીજી કો બોલીએ હિન્દી મેં બનાએ, હમે કુછ સમજ મેં નહીં આ રહા હૈ.
યસ.
ઇસીલીએ સોચા હૈ. તમારે બધાનું શું કહેવું છે એ કહેજો. શું બેટા,
હાય બેબુ.
પપ્પાએ લલુ બોલાવ્યું મારી દીકરીને.
અરે ના, આઈફોનનું ચાર્જર જોઈતું હતું ભાઈ.
મેં કીધું આપી દો, એમાં શું છે, નવું આવી જશે.
આપ્યું તો ખરી, સેમસંગનું આલ્યું ને, એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રાનું.
એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રાનો ફોટો પાડીને ફ્રેમ બનાવડાવી દો. એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા તેલ આવીને ફટાફટ, મને ખાવું છે યાર, ખબર નહીં પડતી.
<laughs> કેમ? કઈ નહીં, તું ફટાફટ બનાવી દે, પછી આપણે ખાઈએ. અત્યારે અમારા ખુશીના ચમચા આવી ગયા છે, ચમચા જેવા.
છ બીજા ચડ્યા.
તો તો ખા તું, સારા લાગે આમ તો. અમારા નિશો બાઉને બી ભાયા ભાયા બેટા.
મજા આવી ને? મને બહુ મજા આવી,
માપે તીખા છે નહીં?
હા, માપે છે.
મસ્ત છે.
અઢીસો પેલા નાખે ને સો ગ્રામ જેવું પેલા નાખે.
આમ હા સવારથી સારું
ખાસ થઈને બસ તો જલસા કર ને તું. આજે આજ ખા તું આખો દિવસ. ચાલુ જ કરી દે, હવાર બપોર સાંજ ત્રણ ટાઈમ ખાવાના.
એટલે અપકે પડી જાય ને.
પછી તું નામ જ ના લે ને ચમચાનું એમ.
તમને છીણ કેવી ભાવ?
કઈ છે?
બટેકાનું.
હા.
જેટલી હોય એટલી ખાઈ જાવ, એવું તો નહીં ને. મને પણ એટલા આટલી વાર
સો ફેમિલી, અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે. એમાં એવું હતું કે આજે અમે લોકો ગયા હતા મમ્મીની શોપિંગ કરવા માટે.
લિયો, એક કામ કર, घर पे बाहर से एक गिलास पानी के लेके आ.
એ તમને ખુશીના બ્લોગમાં જોવા મળી જશે. ખુશીએ પણ આજે શોપિંગ કરી લીધી મમ્મીના ભેગી ભેગી.
ધક્કો ખાધો તો તો પછી લાભ તો ઉઠાઈ લો.
હે, લાભ ઉઠાઈ લો. વાહ, આપણો કોઈ ખાલી મોકા મિલના चाहिए નહીં.
મેં તો તમારા માટે બી વિચાર્યું હતું.
શું વિચાર્યું?
મને તમારા માટે કાલ કપડાં ગમ્યા હતા, ખબર? મેં તમને કીધું હતું
હા હા,
તમારા માટે બી લઈ
મારે અત્યારે નહીં લેવા, માર્ચ પછી લે,
अरे रे
બહુ લાવ્યો પાણી.
એપ્રિલમાં, કેમ કે આવતા મહિને આપણે ક્યાંક જઈશું ટ્રીપ મારવા.
ગરમી કેટલી છે.
તો તારે ક્યાં વળી ઉડીને જવું છે તડકામાં? ગાડીમાં જ બેસીને જવું છે ને તાર?
સોચેંગે, દેખેંગે, ફિર આપકો બતાએંગે.
યસ.
નિકેશ ખાલી બે લાલો.
क्या हाल है?
હે,
लेके
ખાલી બોલવા દો. અને હું તમને બધાને કહી દઉં કે રિન્સી ક્રિએશનમાં બહુ જ સરસ મજાનું કલેક્શન છે. અમે કેટલાની શોપિંગ કરીને આવ્યા? દસ હજારની, દસ હજારના સો રૂપિયા.
દસ હજારનું ને બીજા પંદરસો રૂપિયાનું કચકડું લઈને આવ્યા પ્લાસ્ટિકનું.
કચકડું કહેવાય એના.
પ્લાસ્ટિકનું શું શું કહેવાય?
જરૂરી સામાન લઈને આવ્યા
તો કચકડું જ કહેવાય. કચકડું આમ કરીને આમ કરો એટલે તૂટી જાય.
તો તોડ નાખો, જાઓ. તો જે વસ્તુની જરૂર હોય તો એ લેવાની.
આજે અમારા ઘરે જમવામાં રજા છે, કેમ કે ખાવાની કેમ કે
યસ, કેમ કે ઉનાળાનું કંઈ ખાવાની, અમારે શિયાળામાં થોડો ખાવાનો લોડ હોય, બાકી ઉનાળામાં એટલો લોડ ના હોય.
યસ, આજે કોઈને ખાવાની ઈચ્છા નથી. મમ્મીએ અહીંયા શેરડીનો રસ પી લીધો.
હા, શેરડીનો રસ પી લીધો.
હા સતી તે તો કઈ નહીં, આગળ જોતા રહો વ્લોગ.
યસ,
સો ફેમિલી, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે જમવા માટે, ઠૂસવા માટે, એટલે કારણ કે થોડી ઘણી નાસ્તા જેવી ભૂખ છે.
ઠૂસને કે લીએ.
જોઈએ શું ખવાય છે શું નહીં, કારણ કે મમ્મીને ખાવું નથી.
એમાં એવું હતું કે સાંજે ચમચાને એવું તળ્યું હતું ને તો આ બધાએ ખાધું હતું, પણ મને કેવું ખબર, મારે થોડું પેટ ભરીને ખાવા જોઈએ, નહીં તો મને ઊંઘ ના આવે. કાલે એવું જ થયું, કાલે નહીં ખાવું નહીં ખાવું કર્યું ને તો મને રાત્રે એટલી ભૂખ લાગી, હું ભૂખી સૂઈ ગઈ.
હમ કઈ નહીં, ચલો ફટાફટ જઈએ.
સો અત્યારે અમે ઓનલી ઢોસામાં પહોંચી ગયા છે અને કેશનું મોઢું થોડું ઉતરી ગયું છે ઢોસામાં, બટ ખાઈ લેશો ને, ખાવું જ પડશે.
કોઈ નહીં, ખાઈ લે.
તો કંઈ નહીં, કયો ટ્રાય કરાવીએ છીએ, કયો મંગાવીએ છે જોઈએ. કયો મંગાયો?
એક ગોટાળો મંગાવ્યો ને એક અને એક મસાલા ઢોસા.
ગોટાળા મંગાયા, ગોટાળા ઢોસા.
ના, એટલે મેં તો શું કીધું એમને, આપણે ત્યાં ફર્સ્ટ ટાઈમ આવ્યા એટલે મસાલા ઢોસા તારા માટે ફિક્સ મંગાવ્યો.
મસ્ત.
અને મેં એ ભાઈને જ પૂછી લીધું કે ભાઈ તમારી રીતે તમે સજેસ્ટ કરો કયો મંગાવ્યો, તો એ ભાઈએ મને ગોટાળો કીધો.
કયો સારો રહેશે? હા, એટલે ગોટાળા ઢોસા મંગાયો છે.
એટલે ટેસ્ટ કરીને તમને કહીશું કે કેવો છે.
કેવો છે ટ્રાય કરીશું અમે લોકો, પછી તમને લોકોને કહીશું. અહીંયા સ્પેશિયલ ઢોસા માટેનું બહુ સારું છે. અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. તમે લોકો વિઝિટ કરી હોય નિકોલવાળા તો કમેન્ટ કરજો, હે ને.
નિકોલમાં કદાચ રહેવાવાળા હશે એ લોકો કદાચ આવ્યા જ હશે.
વિઝિટ કરી જશે, આપણા જેવા જ હોય, કોક ટાઈમ આવે.
બાકી તારા માટે તો જગ્યા પેલી ફિક્સ છે કાકાવાળી.
કંઈ નહીં, ટ્રાય કરીએ પછી અહીંયા. તો અત્યારે નિકેશનો આવી ગયો છે ગોટાળો. ગોટાળો ખાઈને ગોટાળે ના ચડી જતા. હા નિકેશ, કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન હે, સોલ્યુશન કોઈ.
પેપર એ રીતે આવ્યો છે ને કે તોડું ક્યાંથી એમ વિચારું.
બરાબર, ઓકે, ટેસ્ટ કરીને જણાવો આપણી ઓડિયન્સના. બહુ જ સુપર. હું ટ્રાય કરી લઉં?
હું ઢોસા નહીં ખાતો, પણ અહીંયા એને એવું થયું કે ના, હું આખો ખાઈ જઈશ, તારે બીજો બી પેપર જોઈશે.
એવું છે એમ? કંઈ નહીં, ટ્રાય કરું હું.
સુપર છે. સો ફેમિલી, અમે લોકો જમી લીધું હતું. જમીને આવ્યા હતા ડાયરેક્ટ માસીના ઘરે, કારણ કે પ્રસાદ.
ઘઉંના પાપડ કરાવડાયા હતા બાર મમ્મી માટે, તો એ અમે એક જગ્યાએથી લઈને અહીંયા આપવા આવ્યા, અમારા પાછા અમારા લઈ જવાના હતા, બટ મેં કીધું હાલ નહીં, કેમ કે હું એક્ટિવા આજે આના બી આવું છે.
હા લે, તું બી તું બી આવી જા, લે આવી જા, આવી જા. એને બી આવું છે, આવી જા, આવી જા.
એ એવું ના કરો ને પોતાને યાર.
એને આવું છે તો
તો આમ નામ પકડીને હું છે ને મને હાથ રહી ગયો, એટલે મેં કીધું અત્યારે રિટર્નમાં નહીં લઈ જવું એક્ટિવા ઉપર, કાલ બાલ અમે આવીશું તો લેતા જઈશું.
હમ હા, યસ.
ફટાફટ ઘરે જઈએ, પછી તમારા બધાની કમેન્ટ્સ રીડ કરું.
સો અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે ને કેટલા વાગ્યા અત્યારે ખુશી?
રામ જાણે.
પોણા અગિયાર ને પાંચ.
પોણા અગિયાર ને પાંચ થઈ ગઈ છે.
પોણા અગિયાર ના પાંચ થઈ ગઈ છે. નિશુ,
નિશુભાવને હજી ઊંઘ નથી આવતી, ખબર નહીં ક્યારે ઊંઘશે.
એટલે અમે લોકો અત્યારે કમેન્ટ્સ રીડ નહીં કરવાના because કેમ
અમે એવું વિચાર્યું કે કમેન્ટ રીડ કરીશું, પણ લાગતું નથી કે રીડ થાય.
કેમ કે આ બહુ મસ્તી કર કર કરે, આમથી આમ, આમથી આમ, પછી અમે ક્યારે એડિટ કરીને ક્યારે સૂઈએ, એટલા માટે આજે કમેન્ટ રીડ નહીં કરી રહ્યા.
યસ, ને અત્યારે જ.
વિચાર્યું તું ખરું પણ નહીં કર્યું.
હમ સો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મળી એક નવા વ્લોગ સાથે.
સબસ્ક્રાઈબ કરી દો.
ત્યાં સુધી હરે કૃષ્ણા.
ત્યાં સુધી હરે કૃષ્ણ.